VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. મોરબી ખાતે સોનલ આઈ માતાની એકસો એકમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મોરબી શહેરમાં ચારણ સમાજ દ્વારા લીલાપર રોડ ઉપર આવેલા ચારણ ફળિયામાં સોનલ માતાજીના મંદિર સુધી શોભાયાત્રા યોજી હતી, જેમાં માતાજીના છંદ, દુહા અને માતાજીની બિરદાવલીએ વાતાવરણમાં આઈ જગદંબામય બનાવી દેવાયું હતું. ચારણ આઈઓ માતાના પરંપરાગત પહેરવેશ પહેરેલા જોવા મળતા સાક્ષાત માતાજીઓની શોભાયાત્રા પધાર્યા હોય તેવું દ્રશ્ય દેખાયું હતું. શોભાયાત્રા બાદ સોનલ માતાજીના મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારણ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સાથે સાથે સન્માન પણ કરવામાં આવ્યું હતું. બાદમાં મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. એકંદરે ખૂબ જ ભક્તિભાવથી દબદબાભેર આઈ સોનલ માતાજીનો એકસો એકમો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, Morbi.
બીજ બાળીને બધા બહેકી ઉઠ્યા મોરલા, બીજ બાળીને બધા.
વિશ્વમાં વસતા ચારણોને સોનલ બીજની ખૂબ ખૂબ શુભકામના. બધાને જય માં સોનલ, જય માતાજી. આખા વિશ્વમાં અને ચારણોના ઘરે ઘરે, આખા વિશ્વમાં અને ચારણોના ઘરે ઘરે આજે આ જગદંબા ભગવતી આ સોનલનો જન્મ ઉત્સવ ઉજવાય છે. આમ તો ચારણ સમાજમાં નવે લાખ રબડિયાળીઓ, નવે લાખ ભગવતીઓ ચારણ સમાજમાં અવતાર લીધો છે. એમાં આદિ આવડથી લઈ ભગવતી મઢડા આઈ હોનબાઈમાં સુધી વ્યાવો તો જગદંબા આ હોનલ માટે એક દુવો કહેવાનો છે કે ચીલો વર્ણ શક્તિ તણો ચારણ ચૂકી જાત, જન્મી નો જગતમાં એક મઢડા વાળી માય. એવી ભગવતી, એવી જોગમાયા. અને એના માટે છંદની એક કડીમાં કવિએ પણ એવું કીધું છે, એ સોરઠ ધરામાં શોભતું ગોકુળ જેવું ગામ છે, એ આઈ સોનલ અવતર્યા માના મઢડા મય મુકામ છે. ચારણ કુળમાં તારણ ધરણી કષ્ટ સગલા કાપજો, એ સોનલ ચંડી સદા અંબર રહેમ દ્રષ્ટિ રાખજો, માં રહેમ દ્રષ્ટિ રાખજો.
સમગ્ર ચારણ વતી ભગવતી જોગમાયા આ સોનલના ચરણોમાં કવિએ પ્રાર્થના કરી છે કે હે મા, જેમ અમારા સમાજની માથે અમી દ્રષ્ટિ કરવા માટે માતે અવતાર લીધો, એવી જ રીતે આજ વર્તમાન સમયમાં આ યોગમાં પણ અમારા ચરણો માથે અમી દ્રષ્ટિ રાખીએ માં. હે ભગવતી જોગમાયા, જેમ આખા વિશ્વમાં ચારણોના ઘરે ઘરે આ જન્મોત્સવ ઉજવાય છે, એવી જ રીતે અમારો મોરબી ચારણ સમાજ આજ અતિ આનંદથી, અતિ ઉત્સાહથી ભગવતી આ સોનલનો જન્મોત્સવ ઉજવી રહ્યા છે. અને આજે સવારમાં સાડા આઠે અમારો અહીંયા એક ચારણનો વેહ છે, એને ખડિયા વિસ્તાર કહેવાય છે, લીલાપર રોડ માથે, ત્યાંથી માતાજીની રથયાત્રા નીકળી છે. બધાએ આનંદ ઉલ્લાસથી, ઉત્સવથી રથયાત્રા અહીંયા અમારા ગઢવી સમાજ અને ચારણ સમાજની વાડી રથયાત્રા આવી. ત્યાં માતાજીનું હામણિયું થયું, માતાજીનું અહીંયા આગમન થયું અને હવે માતાજીની મહાઆરતી થાય છે અને અમારા વિદ્યાર્થીઓનું સન્માન થાય છે. અને આ ચારણ સમાજ બધા ભેગા થઈ અને ચારણ સમાજની અરે અઢારે વરણ બધાને માતાજી માથે, ભગવતી હોનલ માથે ખૂબ શ્રદ્ધા છે, ખૂબ ભાવ છે. અઢારે વરણ માથે માતાજી અમી દ્રષ્ટિ રાખે એવી મા સોનલના ચરણોમાં પ્રાર્થના. બોલીએ સોનલ માત કી.
Vatsalyam સમાચાર, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.